હું Saurang Thakkar, at this time ન્યૂઝમાંથી. આપણે આજે જમાલપુર ખાતે, એટલે અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આવેલ જગન્નાથ મંદિરના પ્રાંગણમાં ખડે ઊભા છીએ. આ છે જગન્નાથ મંદિર, જ્યાં તારીખ 27/5/2025ના રોજ અહીંયાથી રથયાત્રા નીકળવાની છે, બરાબર? એના કવરેજ માટે આપણે અહીંયા આજે આવેલા છીએ અને પોલીસ દ્વારા જ્ઞાનેન્દ્રસિંહ મલિકની આગેવાની હેઠળ તેમજ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનના ફર્સ્ટ પીઆઈ ગોસાઈ સાહેબ અને સેકન્ડ પીઆઈ ધંધુકિયા સાહેબની આગેવાની હેઠળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે કે જેથી કે કોઈ અનિચ્છનીય બનાવ ના બને. અને તેના માટે થઈને અમદાવાદ કમિશનર દ્વારા બે વખત રિહર્સલ પણ કરવામાં આવ્યું છે, જેના અગાઉ પણ આપણે વીડિયો વાયરલ કરી ચૂક્યા છીએ. નમસ્કાર, Saurang Thakkar, at this time news.